હવે ભાઈઓ, તમને બધા લોકોને તો ખબર પડી જ ગઈ હશે કે મિત્રો કબરવાળા બાપુ એવા મિત્રો સામતગીરી બાપુના મિત્રો એમ કીધું દીકરી છે તેને મિત્રો વાત કરી તો એક શખ્સ ભાઈ એમ કીધું ભગાડી ગયો હતો. ત્યારબાદ સૌથી પહેલાં મિત્રો વાત કરી તો એ તો ભાઈ પકડાઈ ગયો છે નવસારીની અંદર. સાથે મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો મારા ઇન્સ્ટામાં મેસેજ કરી કરીને મને ધમકીઓ આપે છે કે તમે ભાઈ વિડીયો ન બનાવો અને વિડીયો ડિલીટ કરી દો. તો ખાસ કરીને મિત્રો વાત કરીએ તો તમે બધા લોકો મારી સાથે જોડે જોડાયેલા છો, તમને બધા લોકોને મારે માહિતી પહોંચાડવી એ મારી ફરજ છે. કારણ કે મિત્રો તમે બધા લોકો અમથા સબસ્ક્રાઈબ નથી કરી રાખેલા. પરંતુ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો ધમકીઓ દે છે કે તમે આમ કરો છો તેમ કરો છો. તો ખાસ કરીને સૌથી પહેલાં એ લોકોને હું કહી દઉં, હું ભાઈ એમ કીધું સામતગીરી બાપુ છે તેના મિત્રો એમ કીધું ભગવાન છે એવી રીતે મિત્રો વાત કીધું તેને માનું છું અને મિત્રો વાત કીધું તેને ઓલરેડી માનું છું અને માનતો પણ રહીશ. કારણ કે મિત્રો કબરાઉની અંદર બાપુ એવા મિત્રો કોઈ પણ પ્રકારના પૈસા લેતા નથી. છતાં મિત્રો વાત કીધો તે બાપુની હું તારીફ કરું છું. પરંતુ મિત્રો વાત કીધું તેની દીકરી સાથે જે થયું છે એ ઘટના તમને બધા લોકોને હું દેખાડી રહ્યો છું. પરંતુ મિત્રો ઘણા બધા લોકો ધમકીઓ દે છે, તો ખાસ કરીને એવા લોકોને હું બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું કે ભાઈ મેસેજ ન કરો. કારણ કે કારણ કે મિત્રો વાત કીધું તમને બધા લોકોને મારે સંદેશો પકડો, તમને બધા લોકોને મારે સમાચાર દેવા એ મારી ફરજ છે. કારણ કે મિત્રો તમે બધા લોકોએ સબસ્ક્રાઈબ કરી રાખેલું છે, તો ખાસ કરીને એવા લોકો માટે તમારે શું કહેવું છે કમેન્ટ સેક્શનમાં બતાવી દેજો. બાકી મોગલધામના બાપુની દીકરી એવા મિત્રો વાત કીધું તેને એક શખ્સ છે જે પક ભગાડીને લઈ ગયો હતો, ત્યારબાદ તેને એમ નવસારીની અંદર પકડી લેવામાં આવ્યો છે. પરંતુ મિત્રો તેની જે જે મિત્રો સામતગીરી બાપુની દીકરી છે તેને એમ કીધો એમ તેને એમ કીધું મિત્રો વાત કીધું તેની મરજીથી લગ્ન કરી લીધા છે એવું મિત્રો તે દીકરીનું કહેવું છે. બાકી તમારે આના વિશે શું કહેવું છે? જે રીતે મિત્રો વાત કીધો ઘણા બધા લોકો કમેન્ટો કરશે કે ભાઈ તમે આવો વિડીયો કેમ બનાવશો, તો ખાસ કરીને એ બધા લોકોને સમજણ પડી ગઈ છે કે વિડીયો હું કે હું વિડીયો કે માટે બનાવું છું. બાકી વિડીયોને બને એટલું શેર કરી દેજો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. I hope કે તમને ઘણી બધી સમજણ પડી ગઈ છે. બાકી આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળી ત્યાં સુધી બધા જ લોકોને જય હિન્દ, જય ભારત.